નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે Dahod જિલ્લાના devgadh_bariya તાલુકાથી. devgadh_bariya નગરના પત્રકાર પરિવાર દ્વારા પંથકમાં વિક્ટરી સર્કલથી ટાવર સુધી પોલીસના કાફલા સાથે મોટી સંખ્યામાં મૌન રેલી યોજી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં દરેક સમાજના સર્વ સભ્યોએ હાજર રહી મૃતકોને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. devgadh_bariya તાલુકાના પત્રકાર પરિવાર કે જે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ ટુરિસ્ટની આતંકવાદીઓ દ્વારા હત્યા કરવામાં આવી હતી, જેમાં 28 જેટલા નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. આતંકવાદીઓ સામે આક્રોશ વ્યક્ત કરતા devgadh_bariya નગરના પત્રકાર પરિવાર દ્વારા પંથકમાં વિક્ટરી સર્કલથી ટાવર સુધી પોલીસના કાફલા સાથે મોટી સંખ્યામાં મૌન રેલી યોજવામાં આવી અને આતંકવાદીઓના હાથે શિકાર બનેલા નિર્દોષ નાગરિકોને ટાવર પાસે 2 મિનિટનો મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં દરેક સમાજના સર્વ સભ્યોએ હાજર રહી મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. તેમજ આતંકવાદી કે જેઓ આજનધ્ય કૃત્ય આચરનાર આતંકવાદીઓને કડકમાં કડક સજા થાય તે માટે આહવાન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, devgadh_bariya.
Jammu કાશ્મીરના પહેલગામની અંદર જે પર્યટકો હતા, એ પર્યટકો ઉપર જે આતંકીઓએ હુમલો કર્યો, એ આતંકીઓના હુમલાની અંદર 27 જેટલા પર્યટકો અને એક સ્થાનિકનું મૃત્યુ થયું હતું. ત્યારે આજે 28 જે મૃતક છે તેમની શ્રદ્ધાંજલિ પાઠવવા માટે પત્રકાર પરિવાર દ્વારા આજે અમે આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સર્કલથી, વિક્ટરી સર્કલથી ટાવર સુધી મૌન રેલી યોજી હતી અને અહીંયા મૌન રેલી યોજ્યા પછી અહીંયા એમની શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર devgadh_bariya નગરના તમામ જે સમાજ છે, મુસ્લિમ સમાજ, વોરા સમાજ, દાઉદી વોરા સમાજ છે, એ તમામ લોકો અહીંયા અગ્રણીઓ એમના ઉપસ્થિત રહ્યા હતા. આ મૌન રેલીમાં એ લોકો જોડાયા હતા. ત્યારે આ જે બનાવ બનવા પામ્યો છે એ ખરેખર એટલો નિંદનીય છે કે તેને એના શબ્દ એવા કહેવાય નહીં કે એને ઉચ્ચારી નથી શકાતું કે એને કઈ રીતના વખોડાય કે એ જે બનાવ બનવાથી કોકનો પુત્ર, કોકનો બાપ, કોકનો પિતા, કોકના જે વાલસોય દીકરો હતો એવા કેટલાકના ઘર ઉજળી ગયા છે. ત્યારે જે ખરેખર આ સરકાર દ્વારા અને જે ત્યાંની જે મિલિટરી ફોર્સ છે એમના દ્વારા હું એટલું જ કહેવા માગું છું કે સત્ય ખરેખર એ લોકો જે ગુનેગારો છે એમને ઘરમાં ઘૂસીને કાઢી લાવવા જોઈએ અને એમના પર જે પણ કાર્યવાહી થવી જોઈએ અને જે પણ જે એની પડદા પાછળ જે પણ જે કામ કરતા હોય એ લોકોને ખુલ્લા પાડવા જોઈએ.
આજ રોજ devgadh_bariya નગરના પત્રકાર પરિવાર દ્વારા એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં devgadh_bariya નગરના તમામ વેપારી અગ્રણીઓ, દરેક સમાજના લોકો ભેગા મળી સર્કલ બજારથી ટાવરે એક મૌન રેલી કાઢી અને જે કાશ્મીરનો બનાવ બન્યો છે તેના મૃતક પરિવારને અને મૃતક જે પણ લોકો છે તમામને હાર્દિક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કર્યો હતો. મીણબત્તીથી તેમને, જેમને ભગવાનના તેમના આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી અને 2 મિનિટનું મૌન પાળી અને કાર્યક્રમ.